છેદપુરમાં કુખ્યાત બુટલેગર દ્વારા વકીલનું ઘર સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છેદપુરમાં બનેવી એ શાળાનું ઘર સળગાવવાનો પ્રયત્ન કર્યો હોવાનું સામે આવ્યું ગુજરાતીની વાડીમાં રહેતા અને કોર્ટમાં એડવોકેટ તરીકે કામ કરતા મેહુલભાઈ પંડ્યાના મકાનને પેટ્રોલ છાટી સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ગુજરાતીની વાડીમાં કુખ્યાત બુટલેગર અને હિસ્ટ્રી સીટર ગ્યાસુદ્દીન ઉફ રાજા અંસારી નામના બુટલેગર દ્વારા વકીલનું ઘર સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ગ્યાસુદ્દીન ઉર્ફ રાજા અંસારી સાથે વકીલની બહેને લગ્ન કર્યા હતા આઠ મહિના પહેલા વકીલની બહેન ઘરે આવી ગઈ હતી અને પરત જવા માંગતી ન હોવાથી તેનો ખાર રાખી વકીલનું ઘર સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો વકીલનું ઘર સળગાવવાનો પ્રયત્ન કરતા ઘરમાં રહેલા એક ટીવા મોટરસાયકલ બળીને ખાખ થયા હતા આ ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો પોલીસે ઘટના સ્થળ પર પહોંચી કુખ્યાત બુટલેગર ગ્યાસુદ્દીન ઉર્ફ રાજા અંસારીની ધરપકડ કરી મેહુલભાઈ પંડ્યા એડવોકેટ ઘટના પ્રથમ પોણા સાત વાગ્યાની છે રાજા ઉર્ફે ગયા સુધી નંસારી મારા ઘરે આવેલ અને મારા ઘરમાં બાજુની મકાનમાંથી ઠેકી મારા મધર એકલા હતા હું બહાર હતો ત્યારે એકલતાનો લાભ લઈ આ વ્યક્તિએ પ્રથમ તો મેરા મારા કેમેરાના દોયડા કટ કરી નાખ્યા દોયડા કટ કરી જેવા મારા મધર જોતા હતા એટલે એ તરત જ ભાગી ગયો હું એકચ્યુઅલી બહાર હતો જ્યારે હું સવા સાત સાડા સાત વાગ્યા આસપાસ આવ્યો ત્યારે મેં ચેક કર્યું મારા કેમેરાના દોડા જે છે એ તૂટેલા હતા પછી અમે લોકોએ બેઠા હતા ત્યારે પોણા આઠ વાગ્યાની આસપાસ પાછો એ આવ્યો એકદમ પીધેલી હાલતમાં હતો અને ધોકો લઈ અને મારી ગાડી જે બહાર ઊભી હતી એક્ટિવા એમની ઉપર એને સાતથી આઠ પ્રહારો કરેલા એટલે અમે લોકો બારીએથી જોયું તો અમે એને કીધું ભાઈ તું આ ઘરમાં તો એમને અમારી ઉપર પથ્થરનો ઘા કર્યો પછી અમે લોકો નીચે આવ્યા નીચે આવ્યા એટલે મારા મધરને પણ એ ગાળો બોલવા માંડ્યો મારા પત્નીને પણ ગાળો બોલવા માંડ્યો અને પછી પાછો ભયો ગયો એટલે અમે પોલીસ સ્ટેશને રિપોર્ટ કરાવ્યો અમે જ્યારે પોલીસ સ્ટેશને રિપોર્ટ કરાવતા હતા પોલીસ સ્ટેશને ગયા ત્યારે પાછળથી ઈ અને એનો બ્રધર બંને આવી અને પેટ્રોલ છાંટી અને પ્રથમ તો એને મારો ઘર સળગાવવાનો પ્રયત્ન કર્યો બરાબર પછી વળી પાછા અમે આવ્યા પોલીસ આવી બધું તો કમ્પ્લીટ થયું પછી વરી પાછા અમે પોલીસ સ્ટેશને ઇન્ફોર્મ કર્યું કે ભાઈ આ વ્યક્તિ પાછો આવ્યો હતો અને આવી રીતે ઘર સળગાવવાનો પ્રયત્ન કર્યો છે પછી વરી પાછો એ તરત બીજી વખત આવ્યો અને પાછું બાજુની અગાસીમાંથી ઠેકી અને વરી પાછું એને મારી ગાડી સળગાવી એને એટલે વરી પાછું અમે જેતપુર પોલીસ સ્ટેશને જાણ કરી અને એમને પકડવાની તાજવીજ હાથ ધરી હવે મારી સિસ્ટરે ઘણા સમય પહેલાં એમની સાથે મેરેજ કરેલા હવે એ ત્યાંથી વહી ગઈ છે એ પાછી જવા નથી માગતી એમનો ખાર રાખી અને આ વ્યક્તિએ અમારી ઉપર આક્રમણ કર્યું